ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા દબાણ મુક્ત શહેરની ઝુંબેશ ચાલી રહી છે, જે અંતર્ગત મહાનગરપાલિકાની ટીમ દ્વારા આદિપુરમાં માલિકીના પ્લોટ પર આવેલ વિવિધ દબાણો, જેમાં મસ્જિદ, 20 જેટલા વિવિધ કોમર્શિયલ અને રહેણાંક પ્રકારના બાંધકામ દૂર કરવામાં આવ્યા હતા. નિયમ અનુસાર પ્રક્રિયા દરમિયાન નોટિસ સુનાવણી બાદ દબાણ હટાવવા આદેશ કરાયો હતો, જેની સમયમર્યાદા પૂર્ણ થતા પહેલા જ મસ્જિદ, કોમર્શિયલ અને રહેણાંક દબાણ સ્વેચ્છાએ દૂર કરવાનું શરૂ કર્યું હતું અને ત્યારબાદ મહાનગરપાલિકા પોલીસ તંત્ર, એસઆરસી, જીડીએ, પીજીવીસીએલ, આરોગ્ય વિભાગના સંકલન બાદ દબાણ દૂર કરવાની પ્રક્રિયા વહેલી સવારે શરૂ કરવામાં આવી હતી, જેમાં અંદાજે 4.5 કરોડની કિંમતની 2000 ચોરસ મીટર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. કમિશનર મનીષ ગુરવાનીના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં બંને નાયબ મ્યુનિસિપલ કમિશનર મેહુલ દેસાઈ, સંજય રામાનુજ, દબાણ અધિકારી ગાયત્રી પ્રસાદ જોશી, એન્જિનિયરિંગ, ફાયર સ્ટાફ, 3 હિટાચી, 4 જેસીબી, 2 બ્રેકર, 2 ડમ્પર અને 6 ટ્રેક્ટર સાથે હાજર રહ્યા હતા. ડીવાયએસપી મુકેશ ચૌધરી અને પીઆઈ મહેશ વાડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આવનારા સમયમાં આ ઝુંબેશ ચાલુ રહેશે, જેમાં લોકો સહકાર આપે અને સામેથી દબાણ દૂર કરે તેવી અપીલ કરાઈ છે. તેમજ લોકો ખોટી અફવાઓથી દૂર રહે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ બની રહે તે માટે તંત્રને સાથ સહકાર આપવા અપીલ કરાઈ હતી.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગાંધીધામ શહેરને દબાણ મુક્ત કરવાની ઝુંબેશના ભાગરૂપે આજરોજ ગાંધીધામમાં આવેલા આદિપુર ખાતેના મહાનગરપાલિકાના પ્લોટની માલિકીની પ્લોટમાં અનધિકૃત રીતે દબાણ કરવામાં આવેલ એક ધાર્મિક દબાણ, મસ્જિદ અને 20 નાના મોટા કોમર્શિયલ અને રહેણાંક દબાણો દૂર કરવા માટે નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવેલ, નોટિસ આપવામાં આવેલ તથા હિયરિંગ રાખી અને તેઓને સ્વૈચ્છિક દબાણ દૂર કરવા માટે સમય આપવામાં આવેલ. આજે સમય પૂર્ણ થતાં શરૂઆત થતાં જ તેઓ દ્વારા સ્વૈચ્છિક દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ અને ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આજ સવારે વહેલી સવારથી ગાંધીધામ મહાનગરપાલિકાના સ્ટાફ, એસઆરસી, જેડીએના સ્ટાફ, પીજીવીસીએલ, મેડિકલની ટીમ અને પોલીસ તંત્રના સહકારથી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. આ દબાણ હટાવવાથી ગાંધીધામ મહાનગરપાલિકાના આશરે 2000 ચોરસ મીટર જેટલી રૂપિયા 4, 4.5થી 4 કરોડથી 4.5 કરોડ રૂપિયા જેટલી કિંમતના પ્લોટ જમીન ખુલ્લી કરવામાં આવશે. ઉપરાંત માનનીય કમિશનર સાહેબ શ્રી ગુરવાની સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહીમાં ગાંધીધામ મહાનગરપાલિકાના બંને નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલભાઈ દેસાઈ સાહેબ, સંજય રામાનુજ તથા દબાણ વિભાગના ગાયત્રી પ્રસાદ જોશી, એન્જિનિયર બ્રાન્ચના સ્ટાફ, ફાયર વિભાગના સ્ટાફ, સ્ટ્રીટ લાઇટ વિભાગના સ્ટાફ તથા અન્ય સ્ટાફ હાજર રહેલ અને ઉપરાંત પોલીસ વિભાગમાંથી ડીવાયએસપી શ્રી મુકેશ ચૌધરી સાહેબ અને પીઆઈસી વાળા સાહેબ ચુસ્ત બંદોબસ્ત સાથે હાજર રહેલ છે.
ગાંધીધામ મહાનગરપાલિકાની દબાણ મુક્ત ઝુંબેશને ભાગરૂપે આ કાર્યવાહી કરવામાં આવે છે, તો નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે ગાંધીધામને દબાણ મુક્ત કરવા માટેના આ તમારા કાર્યમાં આપ સંપૂર્ણ સાથ સહકાર આપજો. કોઈ પ્રકારની અફવા કે ગેરમાર્ગે દોરતી જે હોય પ્રચાર, તેનાથી દૂર રહી આ કામગીરીમાં સાથ સહકાર આપવા વિનંતી કરવામાં આવે છે.